અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને ને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ નમસ્કાર જુનાગઢ જિલ્લા પોલીસ દ્વારા જુદા જુદા પોલીસ સ્ટેશનોમાં વ્યાજખોરો સામે પોલીસની મેગા હતી કેશોદ માળિયા સહિત પોલીસ સ્ટેશનમાં વ્યાજખોરો સામે પોલીસે ગુનો નોંધી તેની ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે ત્યારે આ મેગા ડ્રાઈવ દરમિયાન જે લોકો સામે પોલીસે ગુનો નોંધી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે તેવા આરોપીઓને એસપી કચેરી ખાતે લાવવામાં આવ્યા હતા અને એક પ્રેસ કોન્ફરન્સ નું પણ આયોજન કરવામાં આવ્યું હતું તેમાં એસપી હશાદભાઈ મહેતાએ મીડિયા સાથે વાતચીત કરી હતી અને જણાવ્યું હતું કે વ્યાજખોરો સામે પોલીસની મેગા ડ્રાઇવ આવનારા દિવસોમાં પણ ચાલુ રહેશે અને આવા લોકોનો કોઈ પણ ભોગ બનનાર હોય તેઓએ નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી પોતાની ન્યાયિક વાત કરી શકે છે જેથી કરીને આવા વ્યાજખોરો સામે ધોરણસરની કાર્યવાહી કરી શકાય આ બાબતેને લઈને આજે પ્રેસ કોન્ફરન્સ દરમિયાન એસપી હશાદભાઈ મહેતાએ શું કહ્યું તે સાંભળીએ તેમના શબ્દો જે અગાઉના કેસો છે એને પણ અહીંયા પોલીસે આ ટાઈમમાં ધ્યાનમાં લીધા છે જેમના વિરુદ્ધ વ્યાજખોરો વિરુદ્ધ નાની મોટી અરજીઓને આક્ષેપોવાળું આવે છે એવા વ્યાજખોરોની પણ આમાં હકીકત છે એ પોલીસે ધ્યાનમાં લીધી છે એમ કુલ મેળવીને ખાનગી બાતમીના આધારે કુલ નવ્વાણુંથી વધારે ઈસમોને આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા અને એ દરેકના ઘરે પોલીસે છે એ રેડ કરીને સામેથી એવા ઈસમો પાસે સરકાર તરફે જ્યાં જરૂર લાગે ત્યાં અદરવાઈઝ જેવા અરજદારો હતા કે જે ભોગ બનનાર હતા એમને બોલાવીને પણ એમની ફરિયાદો છે એ દાખલ કરવામાં આવેલી છે આ કાર્યવાહી માન્ય ડીજીપી સાહેબની ડ્રાઈવ એકવીસ તારીખથી ચાલુ છે અને એ ડ્રાઈવના ભાગરૂપે લોકોને જાગૃત પણ કરવામાં આવી રહ્યા છે દરેક પોલીસ સ્ટેશનમાં જે અરજદારો પોતાની કોઈને કોઈ રીતે વ્યાજખોરો એમને પરેશાન કરતા હોય એવા અરજદારોને પણ બોલાવીને એમની પાસેથી હકીકત અને વ્યાજના પુરાવાઓ પણ મેળવાની કાર્યવાહી ચાલુ હતી બામણસાની ઘટના છે એ દુઃખદ છે એમાં તમામ આરોપીઓ પણ પકડાઈ ગયેલા છે પણ આવી ઘટનાઓ છે એ વ્યાજખોરોના કારણે આવા આવી ઘટનાઓ છે એ આપણા સમાજ માટે ઘણી જ દુઃખદ ઘટનાઓ છે અને કલંકિત છે આપના માધ્યમથી એક જુનાગઢ જિલ્લાની જાહેર જનતાને પણ અપીલ છે કે આપને ખોટી રીતે અને આપ જો સાચા હોય તો પુરાવા સાથે પોલીસ સ્ટેશન આપ અચૂક રજૂઆત કરો આપની રજૂઆત અંગે અવશ્ય કાર્યવાહી કરવામાં આવશે છે કે કરતા કેવી કાર્યવાહી સર આ જે ડ્રાઈવ છે એટલા માટે એક સાથે કરવામાં આવેલી છે કારણ કે લોકોને પણ એક મેસેજ પહોંચે અને એક બીજી એ બાબત પણ ધ્યાનમાં આવેલી છે કે જે લોકો શાહુકાર દ્વારા હેઠળ જે લાઇસન્સ લે છે એવા લોકોને પણ એક અપીલ છે કે એમની જે નિયમાનુસાર શરાફી જે અઢાર ટકા વાર્ષિક દરે વ્યાજ લેવાપાત્ર છે એ જ વ્યાજ લે એ સિવાય જો કોઈ પાસે પઠાણી ઉઘરાણી કે બળજબરી કરે તો એમની જે અન્ય આઈપીસી વગેરેની કલમો મારફતે પણ કડકાઈ મુજબના ગુના દાખલ કરવામાં આવશે કેટલીક બાબત એવી પણ આ ડ્રાઈવમાં ધ્યાનમાં આવેલી છે કે ગામડાઓમાં હજુ કેટલાક લોકોને ધ્યાનમાં નથી એ લોકો વિધાઉટ લાયસન્સ કોઈપણ પ્રકારે લાયસન્સ વગર પણ વ્યાજનો ધંધો કરે છે એવી આ ડ્રાઈવમાં એવા કેટલાક કઈસમો વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવે છે કોઈ પણ પ્રકારે લાયસન્સ વગર ધિરાણનો વ્યવસાય કરવો એ કાયદાની વિરુદ્ધનું કૃત્ય છે અને એવા ઈસમો વિરુદ્ધ પોલીસ છે એ કાર્યવાહી કરશે આપણે જાણીએ છીએ જે રીતે વ્યાજખોરી એ સમાજનું ખૂબ જ ખરાબ એવું દૂષણ છે કેટલીકવાર આ વ્યાજખોરો નિર્દોષ લોકો પાસેથી દસ પંદર કે વીસથી ત્રીસ ટકા સુધી અલગ અલગ દરે વ્યાજ લેતા હોય છે અને એના કારણે ભોગ બનનાર છે ક્યારેક આત્મહત્યા કરવા તરફ અથવા તો તેમની મિલકત પડાવી લે અથવા તેમનું જીવું છે એ દુષ્કર્મ થતું હોય છે માન્ય ડીજીપી સાહેબની ડ્રાઈવ છે એ છેલ્લા કેટલાક સમયથી ચાલી રહી હતી વ્યાજખોરો વિરુદ્ધ કડકાઈ કરવાની સૂચના અને માર્ગદર્શનના આધારે જૂનાગઢ જિલ્લામાં છેલ્લા એક અઠવાડિયાથી અલગ અલગ પોલીસ સ્ટેશનમાં એક હોમવર્ક કરવામાં આવેલું ખાનગી બાતમીદારો મારફતે કોણ કોણ આવા ગેરકાયદેસર રીતે લાયસન્સ વગર વ્યાજના ધંધા કરી રહ્યા છે એ બાબતની હકીકત વિનય રીડર બ્રાન્ચ અને એલઆઈ બી મારફતે ખાનગીમાં માહિતી મેળવવામાં આવેલી ત્યારબાદ ગઈકાલે સવારે સાત વાગ્યાથી અલગ અલગ ટીમો પાડવામાં આવેલી તમામ પોલીસ સ્ટેશન અઢાર પોલીસ સ્ટેશન અને એલસીબી એસઓજી પેરોલ ફિલ્લો સહિતની તમામ ટીમો એ આ ખાનગી રાહે મળેલી બાતમી અને ભૂતકાળમાં જે લોકોની વ્યાજ વટાવની પ્રવૃત્તિ છે એવા લોકો વિરુદ્ધ કાર્યવાહી કરવા માટેની ડ્રાય રાખવામાં છે ગઈકાલે સમગ્ર જિલ્લામાં કુલ સત્યાવીસ ગુનાઓ છે એ આ વ્યાજખોરો વિરુદ્ધ દાખલ કરવામાં આવેલા છે કુલ આડત્રીસ આરોપીઓ વિરુદ્ધ આ કાર્યવાહી કરવામાં આવેલી છે સત્યાવીસમાં જ્યારે આરોપીઓ પકડાયેલા છે એમાં કુલ નવ્વાણુંથી વધારે આરોપીઓ જે અગાઉ અરજી જેમના વિરુદ્ધ હોય તેમના વિરુદ્ધ વ્યાજખોરીના આક્ષેપો હતા જેમના વિરુદ્ધ ખાનગી બાતમીદારોએ માહિતી આપેલી કે આ લોકો છુપી રીતે અથવા તો ગેરકાયદેસર રીતે વ્યાજખોરીનો ધંધો કરે છે એવા નવ્વાણુંથી વધારે ઇસમોને ચેક કરવામાં આવેલા એ પૈકીના સત્યાવીસ ગુના છે એ દાખલ કરેલા છે આ સત્યાવીસ ગુના દાખલ કરેલા છે એવા આરોપીને સર્ચ કરતાં એમના ઘરેથી અન્ય પણ કેટલીક ગેરકાયદેસર પ્રવૃત્તિઓ મળી છે એમાં એક વ્યાજખોરના ઘરેથી હથિયાર પણ મળેલું છે એમના વિરુદ્ધ અલગથી હથિયારધારાનો કેસ પણ કરવામાં આવેલો છે સાથે સાથે કેટલાક વ્યાજખોરોના ઘરેથી અલગ અલગ પ્રોહિબિશન દે દારૂની પ્રવૃત્તિઓ પણ મળી છે કેટલાક લોકોને જેથી જુગારની પ્રવૃત્તિઓ મળી છે એમ કરતાં બીજા અન્ય આ વ્યાજખોરો વિરુદ્ધ અગિયાર અન્ય ગુના દાખલ આ ડ્રાઈવ દરમિયાન કરવામાં આવેલા છે કુલ સત્યાવીસ વ્યાજખોરીના અને બીજા અન્ય એમની ગેરકાયદેસર જે પ્રવૃત્તિઓ મળી છે એમ દે કુલ આડત્રીસ જેટલા ગુનાઓ આ વ્યાજખોરો વિરુદ્ધ આપેલ કરવામાં આવે છે મને આ જે આડત્રીસ જે આરોપીઓ છે એ આડત્રીસ આરોપીઓ પૈકી એમનો પોતાનો જે મુદ્દામાલ છે એમના ઘરેથી રિકવર કરવામાં આવેલો છે પરંતુ ભોગ બનનારના જે અલગ અલગ ડોક્યુમેન્ટ્સ છે એ જે મોટા પ્રમાણમાં જે રિકવર થયા છે એ પૈકી કુલ એકસો ને સત્તાવન પૂરા ચેક રિકવર કરવામાં આવ્યા છે એકવીસ જેટલી અલગ અલગ વાહનો ખાસ કરીને આ વ્યાજખોરો છે એ બીજા લોકોના ભોગ બનનારના વાહન પણ ખેંચી લેતા હોય છે તો એવા એકવીસ વાહનોની આરસી બુક કબજે કરવામાં આવી છે ચાર જમીન મકાનના દસ્તાવેજો જે અન્ય લોકોના ભોગ બનનાર છે એમના કબ્જે કરવામાં આવ્યા છે ત્રણ પ્રોમિસરી નોટ કબજે કરવામાં આવી છે એક વાહન જે ભોગ ભણનારનું ખેંચેલું છે એ પણ કબજે કરવામાં આવ્યું છે ત્રીસથી વધારે અલગ અલગ જેમાં હિસાબો અને કોને કોને વ્યાજે આપેલા છે એ બી ત્રીસથી વધારે ડાયરીઓ પણ કબજે કરવામાં આવી છે અને ચાર છે એ અલગ અલગ ખેડૂતોના પત્રકો પણ કબજે કરવામાં આવ્યા છે આપના માધ્યમથી જૂનાગઢની જનતાને એક અપીલ છે માન્ય ડીજીપી સાહેબની પણ સૂચના અને એમની ડ્રાઈવ છે કે લોકોમાં આ એક વિશ્વાસ આવે કે પોલીસ સ્ટેશને આપણે જશું તો વ્યાજખોરો વિરુદ્ધ અમારી ફરિયાદ કરશે આ પ્રકારનો એક વિશ્વાસ બંધાય એ માટે આજે એક સઘન ડ્રાઈવ રાખી હતી આ જે આડત્રીસ ઇસમો વિરુદ્ધ જે કાર્યવાહી કરવામાં આવી છે એ આડત્રીસ ઇસમોના કોઈને કોઈ ફરિયાદી મળ્યા છે અને કેટલાક ગુનામાં જે ખાનગી રાહે મળેલી બાતમીના આધારે પોલીસે સામેથી સરકાર તરફે પણ ગુના દાખલ કરેલા છે જનતાને એક અપીલ છે કે આપની જે આર્થિક જરૂરિયાતો છે આપની જે કંઈ આરોગ્ય વિષયક કે ધંધાકીય જે નાણાકીય જરૂરિયાતો છે એ આપ સરકાર માન્ય જે વ્યવસ્થા છે અલગ અલગ બેંક છે અલગ અલગ લોન છે અલગ અલગ કોપરેટિવ સંસ્થાઓ છે અલગ અલગ ક્રેડિટ સોસાયટી છે કે જેમાં શરાફી રાહે જે અઢાર ટકા વાર્ષિક દરના જે વ્યાજ જે મળવા લેવાપાત્ર છે એ વ્યાજ દરે મળતી જે સંસ્થાઓ પાસેથી સરકાર માન્ય સંસ્થાઓ પાસેથી આવા ધિરાણ લે આવા કોઈ લે ભાગું કે પાંચ ટકા દસ ટકા વીસ ટકા કે ત્રીસ ટકા લેતા વ્યાજખોરો પાસેથી પોતાની મજબૂરીમાં એવા ઈસમો વિરુદ્ધ એમની પાસેથી વ્યાજે પૈસા ન લે ધિરાણ ન લે એવી મારી અમારી જૂનાગઢ પોલીસ વતી એક અપીલ છે બીજી અપીલ એ છે કે આપને કોઈ પણ વ્યક્તિ વ્યાજખોરીના નામે જો આપને પરેશાન કરતો હોય અથવા ધમકી આપતો હોય અથવા આપની મિલકત પડાવી લેવાની કોશિશ કરે તો એવા સમયે આપ નજીકના પોલીસ સ્ટેશનમાં અચૂક સંપર્ક કરવો જેથી કરીને આપને કોઈપણ પ્રકારનું એવું અપમૃત્યુ પ્રકારની ઘટનાઓ ન બને ને એમને માટે મજબૂર ન થાય એ માટે જાહેર જનતાને પણ એક અપીલ છે કે આવા જે કેસો જ્યારે ધ્યાનમાં આવે છે ત્યારે અચૂક પોલીસ સ્ટેશનમાં એમને લઈ જાય અને પોલીસ સ્ટેશન એમની કાર્યવાહી કરવામાં આવશે